નમસ્કાર મિત્રો, હું છું જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે તૈયારી કરી રહ્યા છીએ કોન્સ્ટેબલની આવનારી એક્ઝામ માટે, જેમાં આપણે આ જે આખું આપણું વીક છે એમાં આપણે ક્વિક રિવિઝન કરી રહ્યા છીએ. એટલે કે ઓછા સમયગાળાની અંદર આપણે વધારેમાં વધારે પ્રશ્નોને આપણી સામેથી પસાર થાય તો આપણને એક્ઝામ સમયે પણ યાદ આવી જાય કે હા ભાઈ, આપણે આ ક્વેશ્ચનને સોલ્વ કરેલો છે. તો એટલા માટે આપણે ઓછા સમયગાળામાં વધારેમાં વધારે પ્રશ્ન કવર થાય એવો ટ્રાય કરીએ છીએ. અને જેથી મિત્રો, મારા બધા જ મિત્રો જે કોન્સ્ટેબલની એક્ઝામ આપવા જઈ રહ્યા છે બધાને મિત્રો એક ફાયદો થઈ રહે. ગયા વિડીયોમાં આપણે દિલ્હી સલ્તનતની વાત કરી હતી. દિલ્હી સલ્તનત, બરાબર છે, દિલ્હી સલ્તનતની વાત કરી હતી. અને આ વિડીયોમાં આપણે હવે એના પછી જે આવે છે એ મુઘલ સામ્રાજ્યની વાત કરવાના છે, એની આપણે ચર્ચા કરવાના છે, એના પ્રશ્નોના જવાબને આપણે સોલ્વ કરવાના છે. ચાલો ભાઈ, શરૂઆત કરીએ છીએ આપણે. પહેલો પ્રશ્ન, મુઘલ સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? આપણે વાત કરી હતી ગયા વિડીયોમાં કે ભાઈ બાબર અને ઇબ્રાહિમ લોધી, બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે 1526ની અંદર, 1526માં મિત્રો પાણીપતનું પ્રથમ યુદ્ધ થાય છે, એમાં ઇબ્રાહિમ લોધી હારી જાય છે અને તેથી બાબર જે છે એ ત્યાં આપણે ત્યાં જે છે દિલ્હીમાં મુઘલ સામ્રાજ્યની શરૂઆત કરે છે. બાબર કઈ લડતમાં વિજયી? તો કે આપણે વાત કરી પાણીપતની લડાઈ 1526 જે છે એમાં વિજયી રહ્યો હતો. મુઘલ સામ્રાજ્યના સ્થાપક બાબર કયા દેશમાં રાજકુમાર હતો? તો કે ફરગાના, જે આજનું ઉઝબેકિસ્તાન છે ને, ત્યાં પહેલા શું હતું? ફરગાના હતું. ફરગાના જે હતું ત્યાંનો રાજકુમાર હતો. બાબરે કોને હરાવ્યું હતું? પહેલી પાણીપતની લડાઈમાં ઇબ્રાહિમ લોધીને હરાવેલું. મુઘલ સામ્રાજ્ય ક્યાંથી શરૂ થયું હતું? તો કે ભાઈ દિલ્હીથી શરૂઆત થઈ હતી. બાબરનો પુત્ર કોણ હતો? બાબરનો પુત્ર ભાઈ હુમાયુ હતો. હુમાયુના શત્રુ શેરખાનનું આખું નામ શેરશાહ સૂરી, શેરશાહ સૂરી હતું. શેરશાહ સૂરી કયા મુઘલ શાસકને હરાવ્યો? હુમાયુને હરાવ્યો હતો. શેરશાહ સૂરી કયા માર્ગ માટે પ્રસિદ્ધ છે? તો ગ્રાન્ડ ટ્રંક રોડ માટે, બરાબર, જ્યાં આપણે અત્યારે હાઈવે કહીએ છીએ, બરાબર છે, આવા હાઈવે માટે જાણીતો હતો, પ્રસિદ્ધ હતો. હુમાયુનો પુત્ર કોણ હતો? હુમાયુનો પુત્ર મિત્રો અકબર હતો. સૂત્ર પણ છે, બરાબર, તમે કોઈ યાદ રાખી લેજો, બાદશાહ. આ બાદશાહ સૂત્ર મોડે કરો એટલે બધું આવડી જાય. અકબરનો શિક્ષક કોણ હતો? બૈરમ ખાન એ અકબરનો શિક્ષક હતો. અકબરની દિલ્હીની તખ્ત સિંહાસન પર બેસવાની ઉંમર કેટલી હતી? તો કે 13 વર્ષે અકબર દિલ્હી પર બેસી ગયો હતો, સિંહાસન પર બેસી ગયો હતો. અકબરનો રાજધર્મ વિષયક સિદ્ધાંત કયો હતો? તો કે દીને ઇલાહી, દીને ઇલાહી એનો સિદ્ધાંત હતો. ત્યાર પછી અકબરના નવરત્નોમાં કોણ જોડાયા હતા? તો કે બિરબલ છે, તાનસેન, ટોડરમલ, આ બધા અકબરના નવરત્નોમાં જોડાયેલા હતા. બિરબલ કોણ હતો? બિરબલ છે સાહેબ એ નવરત્ન અને એકદમ વિદ્વાન દરબારી હતો.
તાનસેન, તો કે અકબરના દરબારમાં સંગીતકાર હતો તાનસેન. અકબર પછી કોણ શાસક બન્યો? તો અકબર પછી મિત્રો જહાંગીર જે છે ને એ શાસક બને છે. જહાંગીરની પત્નીનું નામ શું હતું? તો કે નૂરજહાં હતું. જહાંગીરનો પુત્ર કોણ હતો? તો કે ભાઈ શાહજહાં હતો. તાજમહેલ કોણે બનાવ્યું? બધાને ખબર છે કે દુનિયા જાણે છે મિત્રો, શાહજહાંએ બનાવ્યું હતું. તાજમહેલ ક્યાં આવેલું છે એને ખબર છે, આગ્રામાં આવેલું છે. શાહજહાંની પત્નીનું નામ શું હતું? મુમતાઝ, મુમતાઝ મહેલ. મુમતાઝ મહેલ કો તો પણ ચાલે, મુમતાઝ કો તો પણ ચાલે. શાહજહાંના સમયમાં કયો શિલ્પકાર? તો કે આર્કિટેક્ચર, મુઘલ આર્કિટેક્ચર વિકાસ થયો હતો. શાહજહાં પછી કોણ શાસક બન્યો? તો મિત્રો શાહજહાં પછી ઔરંગઝેબ જે છે ને એ શાસક બને છે. મુઘલ સામ્રાજ્યના છેલ્લા શક્તિશાળી શાસક કોણ હતા? ઔરંગઝેબ હતા. ઔરંગઝેબના શાસન દરમિયાન કોનો ઉગ્ર વિરોધ થાય છે? તો કે મરાઠાઓનો સૌથી વધારે વિરોધ થાય છે, કેમ કે ટક્કરમાં આવી જાય છે. મરાઠાઓ જે છે એ મુઘલના ટક્કરમાં આવે છે એટલે વધારે વધારે સંઘર્ષ થાય છે. છત્રપતિ શિવાજી ઔરંગઝેબ સામે કઈ લડાઈ લડી? તો કે મરાઠા મુઘલ યુદ્ધો જે છે એ મિત્રો લડી હતી. શિવાજી કયા રાજ્યના સ્થાપક હતા? તો કે મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. મુઘલ શાસકોની ભાષા શું હતી? પર્શિયન ભાષા હતી. અકબરના દરબારમાં નાણાકીય સુધારા કોના દ્વારા થયા હતા? ટોડરમલ દ્વારા થયા હતા. ટોડરમલ દ્વારા થયા હતા. દિન એ ઇલાહી ધાર્મિક સિદ્ધાંતમાં કોની પાસે અધિકાર હતો? તો કે દિન એ ઇલાહીમાં જે પણ સિદ્ધાંતમાં ફેરબદલ કરવી છે એ અધિકાર અકબરના હાથમાં હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, હુમાયુ વિદેશમાં કયા સ્થળે ગયો હતો હાર પછી? તો કે હુમાયુ જ્યારે હારી ગયો ત્યારે ઈરાન દેશની વિઝિટ પર ગયો હતો. શેરશાહના શાસન દરમિયાન કઈ નાણાકીય પ્રણાલી વિકસાવી? રૂપિયાની પ્રણાલી વિકસાવી હતી. શાહજહાં કયા કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું? મિત્રો શાહજહાંએ લાલ કિલ્લા, દિલ્હીમાં જે લાલ કિલ્લો છે ને એનું નિર્માણ કરાવેલું હતું. ઔરંગઝેબનું શાસન કેટલા વર્ષ ચાલ્યું? 1658થી લઈને 1709, 1707, એટલે કે 49 વર્ષ સુધી એમનું શાસન ચાલ્યું હતું. મુઘલ શાસન દરમિયાન કઈ નમાજ ફરજિયાત? તો કે શુક્રવારની નમાજ હતી એ મુઘલ શાસન દરમિયાન ફરજિયાત હતી, કરવાની હતી. શાહજહાં પછી મુઘલ સામ્રાજ્યનું પતન શરૂ થયું શા માટે? કારણ કે મિત્રો ઔરંગઝેબના ધાર્મિક કડકતાવાદ, ઔરંગઝેબ ખૂબ જ કષ્ટ કહેવાય ને કે ધાર્મિક કડક હતો, ધાર્મિક રીતે પોતે બહુ જ ચુસ્ત વલણ દાખવતો હતો, એટલા માટે એનું પતન શરૂ થઈ ગયું. શાહજહાંની બનાવેલી સુપ્રસિદ્ધ જુમ્મા મસ્જિદ છે, જે જુમ્મા મસ્જિદ એ ક્યાં છે? દિલ્હીમાં આવેલી છે.
અકબરના સમયમાં જે ધાર્મિક ચર્ચાઓ થતી એને શું કહેતા હતા? તો ઇબાદતખાનાની ચર્ચાઓ, ઇબાદતખાનાની ચર્ચાઓ. જહાંગીર કઈ ન્યાય સંસ્થા માટે જાણીતો હતો? તો કે ન્યાયનું ઝાંખર, ન્યાયનું ઝાંઝર માટે જાણીતો હતો. શેરશાહના સમયમાં પોસ્ટલ સિસ્ટમ કઈ રીતે વિકસિત થઈ? તો ઘોડા દ્વારા દૂત વ્યવસ્થા, એટલે ઘોડા દ્વારા આખી સિસ્ટમ છે એ વિકસિત થઈ હતી. બાબરે કઈ ભાષામાં આત્મકથા લખી? તો મિત્રો બાબરે તુર્કી ભાષામાં પોતે બાબરનામા લખી, જેવું નામ છે બાબરનામા. બાબરની આત્મકથાનું નામ શું છે ભાઈ? બાબરનામા, જે કઈ ભાષામાં છે? તુર્કી ભાષામાં છે. મુઘલ સામ્રાજ્યનો છેલ્લો શાસક કોણ હતો? બહાદુર શાહ ઝફર. બહાદુર શાહ ઝફર મિત્રો છેલ્લો શાસક ગણાય છે. ત્યાર પછી બહાદુર શાહ ઝફર ક્યારે તખ્ત પરથી ઉતારાયો? તો 1857ના વિદ્રોહ પછી બહાદુર શાહ ઝફર છે એ તખ્ત પરથી ઉતર્યા છે. બહાદુર શાહ ઝફર બાદ મુઘલ સામ્રાજ્યનું પતન થયું કેવી રીતે? તો કે ભાઈ બ્રિટિશમાં તમને ખબર છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી ચૂકી અને ત્યાર પછી 1857માં વિપ્લવ ફાટી નીકળે છે, ત્યાર પછી આ બધું ચાલુ થાય છે. જહાંગીર કયા વિદ્વાન યાત્રિકને મળ્યો હતો? તો સર ટોમસ રોને મળ્યો હતો. બરાબર છે મિત્રો, સર ટોમસ રો. મુઘલ શાસકો કયા વર્ગના હતા? તુર્ક મોગલ હતા, તુર્ક મોગલ. મુઘલ શાસકો શા માટે જાણીતા હતા? તો પોતાના સ્થાપત્ય માટે, પોતાની કલા અને સંસ્કૃતિ માટે મુઘલ શાસકો જાણીતા હતા. અને છેલ્લો પ્રશ્ન છે, મુઘલ કલા એ સ્થાપત્યનું, એટલે મુઘલ કલા સ્થાપત્યનું શ્રેષ્ઠ ઉદાહરણ જાણીએ જ છે બધા આપણે, તાજમહેલ મિત્રો, બરાબર. આપણા 7 વન્ડર્સ કહેવાય છે, 8 વન્ડર્સ કહેવાય છે, એમાંનું એક વન્ડર એટલે તાજમહેલ છે મિત્રો, બરાબર છે. તો આ બધા ક્વેશ્ચન છે આપણા મુઘલ સામ્રાજ્ય વિશેના મિત્રો. આવા પ્રશ્નો તમારી એક્ઝામમાં પૂછાય તો તમે હવે એને ઇઝીલી ટીક કરીને ભાગી જવાના છો, બરાબર છે મિત્રો. તો તમને હવે વીડિયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો. તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને અચૂકથી મિત્રો એક લાઇક મારી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો. મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે મિત્રો અગત્યનો ટોપિક છે વિજયનગર સામ્રાજ્ય, એ વિજયનગર સામ્રાજ્યને પૂરું કરવાના છે. એમાં કયા કયા પ્રશ્નો આઈએમપી છે એવા 50 પ્રશ્નો આપણે એ વિડીયોમાં જોઈશું.